હું વાળા કાકુભા એસ, ગામ ચરેલિયા. રાજપૂત સમાજ આજે એકતા અખંડિતતાને લઈ અને જે પીટી જાડેજા સાહેબને જે અન્યાય થયો છે એ અન્યાયને દૂર કરવા માટે અત્યારે અમે આખા રાજપૂત સમાજ અત્યારે અહીંયા આવી અને મામલતદાર કચેરી આવેદન પત્ર દેવા આવ્યા છીએ. અમે તો રાજપૂત સમાજે તો બલિદાનો આપ્યા છે, એનો ઇતિહાસ કંઈક ગવાહ છે. અને અમે અત્યારે જે પીટી જાડેજા સાહેબને ખોટી રીતે ફસાવી અને રાત્રે જે એને લઈ ગયા, એ પીટી જાડેજા સાહેબને નથી લઈ ગયા, પણ રાજપૂત સમાજને કલંકરૂપ આ કિસ્સો તમે બનાવી દીધો છે. માટે સરકારશ્રીને હું આવેદન કરું છું, આ સરકારને એક વિનંતી કરું છું કે જલ્દી સે જલ્દી પીટી જાડેજા સાહેબને નિવૃત્ત કરવામાં આવે એવી અમારી સર્વ રાજપૂત સમાજની માંગણી અને લાગણી છે. કારણ કે આત્મ સન્માન કી ગૌરવ ગાથા, आत्म सम्मान की गौरव गाथा जिसने राजपूत समाज के दिल पर लिखे है, वो पीटी जाडेजा साहब है, वो पीटी जाडेजा साहब है। જય માતાજી.
મારું નામ ચુડાસમા ભરતસિંહ શિવભા. આજ રોજ ઉપલેટા તાલુકાના તમામ ગામના ક્ષત્રિય સમાજના આગેવાનો એક આવેદનપત્ર દેવા આવ્યા છીએ, જે પીટી જાડેજા માટે અન્યાય થયો છે, જે અમારા સમાજના ભામાશા ગણો, તેના માટે અડધી રાતે એને ધરપકડ કરી અને પાસાના તાત્કાલિક ધોરણે કાગળિયા કરીને સાબરમતી જેલમાં ધકેલવામાં આવ્યા. જે અન્યાય થયો છે અમારી માટે, એના માટે અમે ન્યાય માટે આવેદનપત્ર આપેલું છે અને અમારા ઇતિહાસ બલિદાન અમે દીધા છે. એ જોઈને સરકારને પણ કંઈક વિચારવું જોઈએ કે આ.